Gir સોમનાથમાં વરસાદ ખેંચાતા ધરતીપુત્રો મુશ્કેલીમાં મુકાયા છે. મેઘરાજાએ ગુજરાત સૌરાષ્ટ્રમાં તો ભારે હેત વરસાવ્યું છે, પરંતુ ગીર સોમનાથ જિલ્લામાં ખાસ કરીને સમુદ્ર કાંઠા વિસ્તારમાં આ વર્ષે વરસાદમાં ખૂબ જ વિલંબ થયો છે, જેના કારણે ખેડૂતોને વાવણી બાદ પાકના પોષણ માટે હાલ ડ્રીપ દ્વારા ફુવારા પદ્ધતિથી પાણી છાંટી પાકને બચાવવા પ્રયત્નો શરૂ કરી દીધા છે. ખેડૂતોના જણાવ્યા મુજબ હાલ છેલ્લા પંદર વીસ દિવસથી ગીર સોમનાથ જિલ્લામાં વરસાદ વરસતો નથી. જિલ્લામાં છેલ્લા એક માસ દરમિયાન જ્યાં પણ વરસાદ વરસ્યો ત્યારે માત્ર હળવા ઝાપટા જ વરસ્યા હતા, પરંતુ જમીનમાં ભેજ થાય અને ખેતીમાં લાંબા ગાળાનો ફાયદો કરે એવો વરસાદ વરસ્યો નથી, જેને લઈને ખેડૂતોની ચિંતા વધી છે. ત્યારે વરસાદ ખેંચાતા હવે ખેડૂતો ભગવાન ભરોસે આવી ગયા છે અને સોમનાથ જિલ્લામાં સારો એવો વરસાદ થાય તેના માટે ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે.
ખેડૂતોની પરિસ્થિતિ બહુ નબળી છે, કારણ કે અત્યારે વરસાદ પંદર વીસ દિવસથી આવ્યો નથી.
નથી, હા.
વરસાદ નથી આવ્યો એટલે હવે પિયત હવે સોયાબીનના અને મગફળીનું વાવેતર છે એટલે હુકાય, એટલે હવે ખેડૂતે પાણી ચાલુ કર્યા.
હમ.
પંદર વીસ દિવસથી આવ્યો જ નથી. એમાં શ્રાવણ મહિનો બેઠો પછી તો ધરાઈ.
માંડવીને પિયત આપી રહ્યા છે.
હમ.
ગુજરાતના ઘણા રાજ્યોમાં વરસાદ છે, ગીર સોમનાથ જિલ્લામાં નથી. પંદરથી વીસ ટકા વરસાદ છે અને સોમનાથ દાદાને એટલી જ પ્રાર્થના કરીએ કે વરસાદ મોકલો. બાકી તો અમે બે પિયત કરશું તો અમારી વાડી ને બધી પૂરું થઈ જાય, ઢોર કે માલ ઢોર કંઈ નપશે નહીં.
હમ.
ભગવાનને એક જ પ્રાર્થના છે કે વરસાદ વરસાવો.